તો સુરતમાં સાયબર ક્રાઇમના ગુનાને ડામવા અનોખી પહેલ કરાઈ છે. Cyber Sanjivani three point zero જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લોકોએ સાયબર ક્રાઇમનું નાટક ભજવી જાગૃત કર્યા હતા લોકોને. તો કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ઉપસ્થિત રહ્યા અને તેમણે નિવેદન આપ્યું, હવે પોલીસ સ્ટેશનમાં સાયબર એક્સપર્ટ અપાશે. Cyber Crime પાછળ વિદેશી તાકાત છે. સાયબર આતંકને પણ સમજવું જરૂરી છે. વીડિયો તપાસી ફોરવર્ડ કરવા પણ જરૂરી છે. એક મિનિટમાં કોઈ લોન આપે છે ખરી તેવો સવાલ પણ કર્યો અને લોકોને પણ ચેતવ્યા. વધારે હોશિયાર અને ભણેલા આવી લાલચમાં આવી જાય છે. એક સર્વેમાં આ આંકડો સામે આવ્યો છે.
હું તો એમ કહું છું કે ખોટા પોલીસની કદાચ સાચા પોલીસ બી તમને બોલાવે તો કેના માટે ડરવું જોઈએ? આપણે કર્યું જ નથી જે ગુનો, એના માટે ડરવાની જરૂરત જ કેના માટે છે? સમાજનો ડર રાખીને, સમાજમાં કોઈ શું વિચારશે, કોઈ શું બોલશે એનો ડર રાખીને આપણે આ પ્રકારની વર્ષો વર્ષની જે બચત હોય એ આ પ્રકારના ફ્રોડને ટ્રાન્સફર કરી લઈએ કે કાલે ઉઠીને કોણ શું વિચારશે, એ બી એક ખોટી દિશા છે. જે વ્યક્તિ સાચો છે, જે વ્યક્તિ સાચો હોય અને સાચી વાત મૂકતા જો એને ડર લાગે તો એ બી એક ખોટી દિશા છે. સમાજની અંદર એ બી એક ખોટી દિશા છે અને એ દિશાના માધ્યમથી બી લોકો જો આ પ્રકારનું કામ તમે કરશો તો બીજા લોકો બી આ જ દિશામાં આવનારા દિવસોની અંદર આ કુરિયરોના નામે લોકો ફોન કરે અને જો રૂપિયા ટ્રાન્સફર કરી લઈએ તો કઈ રીતે ચાલે?